તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ આપણે. ભાઈ કહે છે હાથ જેવું થયું છે, હાથમાં હાથની વાર છે, હાથમાં હાથની જ વાર. અને આજે કરણમાં ફૂલ આવ્યા છે બહુ જાજા, જોઈ લ્યો. ઘણા ફૂલ આવી ગયા છે કરણમાં આજના. તો એ ફૂલ આપણે દેવાધિદેવ મહાદેવને ચડાવી દઈએ. ચાલો જોઈ લઈએ ફ્રેન્ડ્સ, તોડી લીધા છે આપણે ફૂલડા. હવે જવા દઈએ ભગવાન પાસે. અને ફ્રેન્ડ્સ, ત્યારબાદ આપણે ફોનને સ્લોમોમાં મૂકી અને પાણી છાંટ્યું. તમે જોઈ શકો છો, સ્લોમોનું એક કામ બહુ જોરદાર છે કે કલાક થઈ હોય તમારે, પણ આમાં એક મિનિટથી લઈને 30 સેકન્ડ સુધીમાં આવી જાય છે બધું વિડીયોમાં. મારે અડધી કલાક પોણી કલાક જેવું થયું હશે ઉપર ચાટતા પાણી, પણ એ અડધી હજુ આટલી જ વારમાં આવી ગયું, આખું આખું રેકોર્ડ થઈ ગયું. એટલે કે ફાસ્ટ મોશન થાય ટૂંકમાં એમાં. પીલે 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 પાણી પીલે. એ ક્યાં ભાઈ ગયો મહાદેવ? હેલી ફ્રેન્ડ્સ, પાણી પીવા આવ્યું હતું, આડાવરું થાય હવે. લે, સવારમાં આવી ગયા છે વાડીએ, આપણે માંડવી વીણવાની છે અને આપણે અહીં ગાડી મૂકી દીધી છે. બાકી દીવ વહી ગઈ છે આગળ, તો જાય છે. હાલો, આપણે પણ નીકળી પડીએ. કર્મ કર્મ હી જીવન હે કહેતા હોય, લેકિન પણ ક્યારેક ક્યારેક કર્મથી આપણે ભાગતા હોઈએ છીએ, એ વાત પણ સત્ય છે. પણ આપણે ટ્રાય કરવું જોઈએ, એ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. એટલે પ્રયત્ન જરૂર કરશું આપણે, જે થાય તે. એટલે ફ્રેન્ડ્સ, અમારો એક એ કાકાનો છોકરો એ જ ઓલી ભારી ઉપાડીને જાય, મન મન ઉપડી ભારી, જો લોડા લોડા લેતી જાય છે.
પડી જવાની.
પૂગી જાય તો સારું છે, લગભગ તો પૂગી જાય.
ના ભૂલાઈ ક્યાં છે?
પૂગી જાય, પૂગી જાય, પૂગી જાય. એ ગઈ. વિપુલભાઈ કે કદી ગઈ તો ખરી. હવે પાછી ચડાવે તો એ.
કરે માં જોઈ તો.
ફ્રેન્ડ્સ, ઝૂમ કર્યું છે, અહીંથી કેટલો દૂર છે.
વાઈટ જોઈએ, કોઈ આવે તો કે તનો કા કઈ લાગે.
હમણાં જોઈ ગયો. ઓકે, એ અહીંયા ઊંચી મય ઊભા ને. અહીંયા એને પપ્પા ઊભા અને ઈ તો એ વાત છે હજી. ઉપાડ ઉપાડ વિપુલ, ઉપડીએ જ નહીં, કોક ચડાવવા આવે તો થાય હવે.
પાડી જાય છે.
અત્યારે એને ડ્યુટી ઉપર રજા લાગે, હોટલમાં જાય છે કામ કરવા. બપોરના 12 વાગ્યા છે ને હવે ઘેર જવું છે. આવે છે પાણી, તો પાણી ભરવાનું હોય ને બધું, એ બધું જ્યાં મોટું કામ છે હવે જાય છે. એવું જોઈએ, ગાડી પડી છે આપણે અહીંયા, તો ચાલો જઈએ. અહીંયા હાલે છે પાણી છાંટવા વાળી, દીવ ઉપર ચડી છે છાંટવા અને હું અહીં ધૂળના ઢગલામાં છે એવું એમ પાણી હવે છેલ્લો દી છાંટવાનું છે, પછી આમાં છાંટવું નથી. પછી વળી કડિયા આવે એક બે દિન કંઈ આવે, હજી તો માંડવી વીણવાનું ચાલુ કરી દીધું, વળી આગળ કામ વધીએ. અને આજ બપોરે અત્યારે પાણી આવ્યું છે. હાલો તો ફ્રેન્ડ્સ, અત્યારે પાછા બપોર પછી વાડી આવ્યા હતા. માંડવી ત્યાં બપોર પહેલાં વીણી લીધી, અત્યારે કાગળ ઢાંકવું હતું એટલે આવ્યો હતો. અને હવે દીવું ને બાપુ બે છે, હું તો જાઉં છું ગામમાં એક જગ્યાએ આપણે ઓલું નિધન થઈ ગયું ને તો એની કરિયામાં જે આગળ બધું બનાવવાનું હોય એના માટે જાઉં છું. તો ચાલો જઈએ, પહેલાં હાથ પગ આપણે જરીક ધોઈ નાખીએ અહીંયા, પછી નીકળી પડીએ. અને બોલો કંઈ બીજું એવું તમને એવું લાગતું હોય તો કોમેન્ટ કરતા રહેજો. વધારે આપણા વિડીયોના કયા પાર્ટ ગમે તમને એ પણ કોમેન્ટ કરતા રહેજો. અને અત્યારે તમે જોઈ શકો છો વાડીએ છીએ. આ આપણી નદી, અહીંથી આપણે સીધા જ હાથ પગ ધોઈ લઈએ. એ મેળ ભારી છે અમારે માતાજીની દયાથી. આ ખોડિયાર ને નાગબાઈ. અને આ નદીનું નામ વિજરિયો છે, જે એવું બધા કહે છે અમારા દાદાને બધા કે વીજ પડવાથી થયો હતો. આ આવડો મોટો દેખાય છે ને આખી લાઈન, આટલામાં છીપરા જ છે. તો આવું કંઈક છે અહીંનું. હાલો આગળ બ્લોગને કન્ટિન્યુ કરશું. જોઈ લઈએ પુલ ઉપરથી નજારો કેમ છે નદીનો, મસ્ત.
પ્રકૃતિમય નજારો એકદમ. પણ અત્યારે આપણે ફ્રેન્ડ્સ પ્રકૃતિનો નાશ કરતા જઈએ છીએ. બધું કાપવા જ રાખીએ ઝાડવાને, જેનાથી આપણે હેઠે નડતું હોય આ ને તે. હાલો, એ તો બરાબર, પણ પાછા વાવવા જોઈએ એ પણ મહત્ત્વનું છે. તો આપણે ધ્યાન રહે એટલું રાખવું જોઈએ ફ્રેન્ડ્સ ખરેખર. જોકે ભૂલ તો બધાથી થાય છે, આપણાથી થાય છે, મારાથી થાય હોય, બધાથી થતી જ હોય. પણ હવે સુધારીને ધીરે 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 થઈ જાય જો ભગવાનની દયાથી તો બહુ સારું. કારણ કે પ્રકૃતિ એક જીવન જ ત્યાંથી છે આપણું. આપણું આખું શરીર જ પ્રકૃતિમય છે. કંઈ આપણે બીજે ક્યાંયથી આવ્યા નથી, માટીમાંથી જ આવ્યા અને માટીમાં જ જવાના અહીં. સત્ય છે તોય આપણે નથી સમજી શકતા બહુ. તો ચાલો, આવી વાતો છે તો સત્ય, પણ આપણે મગજમાં જેટલી ઉતરે એટલી ઉતારવાની. બાકી તો કહેવા જેવું ઘણું હોય, પણ કહેવાનો કંઈ અર્થ નથી, કારણ કે બધાને અત્યારે આપણે બધાને ખબર જ પડે છે, પણ આપણે પાલન નથી કરી શકતા. વાંધો એ આવે એ પછી હું હોઉં, તમે હો, ગમે એ હોય, પણ જેટલું થાય એટલું કરવાનો પ્રયત્ન કરવાનો. ગોવિંદ, હા ગોવિંદ બકરા ચારે. હાલે ને ચારવા વાળી વિડીયોમાં આવી જાય, વાંધો નહીં.
ખાલી થોડું કોમેડી નાખવાની જરૂર છે તારે.
હા, થોડું થઈ જાય.
એકાદો સીન હે ને કોમેડી નાખી દો, એકાદો એક નાખી દેવાનો.
આ ભાઈબંધ આપણો કહે કે થોડો કોમેડી રાખવાનો કે.
એક સીન જોઈએ હો ભાઈ કોમેડી, તો જ પબ્લિક ને મજા આવે.
અને અત્યારે નીકળી ગયા, ક્યાં જવાનું ભાઈ? અહીંયા જવાનું એવું હે?
હતા ભાઈ હોટલ. હા.
આ આપણો ભાઈબંધ છે, અત્યારે હે વારાણસી વિશ્વનાથ, કાશી વિશ્વનાથ. જોઈ લ્યો. તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગને અહીં એન્ડ કરી દઈએ છીએ. અત્યારે જો સમાજે થોડોક ઓલો હતો બધું આપણે ભજનનો કાર્યક્રમ, જે તમને આગળ ક્લિપમાં જોવા મળી હશે. તો અહીંયા અત્યારે હતા અને ભજન ઓલી બાજુ થઈ રહ્યું છે પાછળ. તો ચાલો મળીએ એક નવા બ્લોગમાં. અત્યારે અહીંયા બ્લોગને એન્ડ કરી દઈએ.